નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વલસાડ જિલ્લાના ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી બાવન હેક્ટરમાં જીબી પેક પ્રાઇવેટ લિમિટેડમાં લોખંડનું સ્ટ્રક્ચર તૂટી પડતા કામદારો દબાઈ ગયા હતા. લોખંડના સ્ટ્રક્ચર પર ઓવરલોડ મટીરીયલ હોવાને કારણે સ્ટ્રક્ચર ધડાકાભેર તૂટી પડ્યું હતું. આઠ જેટલા કામદારો લોખંડની એંગલોમાં દબાઈ જતા ફાયરની ટીમ અને ઉમરગામ પોલીસે બચાવ કામગીરી હાથ ધરી હતી. લોખંડના સ્ટ્રક્ચર પર રો મટીરીયલનું વજન વધતા કામ કરતા કામદારો દબાઈ ગયા હતા. ચાર કામદારો ગંભીર ઘવાયા હોય હાલ એમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. એક કામદારનું મોત થયાનું હાલ જાણવા મળ્યું છે, જેને પરિવારજનો દવાખાનામાં લઈ ગયા હતા. કામદારોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. કંપનીની બેદરકારીને કારણે મોટી દુર્ઘટના થવા પામી હતી. કંપનીઓમાં ગેરકાયદેસર બાંધકામો કામદારો માટે જોખમી બનતી હોય છે.